નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવવાનો સિલસિલો યથાવત રહ્યો છે. શનિવારની મધ્યરાત્રિએ અંદાજે 1 વાગે અંકલેશ્વર નજીક નવી દીવી ગામ પાસે આવેલ શિવદર્શન સોસાયટીમાં રહેતા આશરે 55 વર્ષના એક પુરુષે જીવનથી તંગ આવી નર્મદા મૈયા બ્રિજ પરથી છલાંગ લગાવી હતી. જો કે તેઓ પાણીમાં પડ્યા બાદ જીવતા રહેવા માટે હાથ હલાવતા જોવા મળ્યા હતા. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક નાવિકો પાણીમાં કૂદીને તેઓને બહાર લાવ્યા હતા. ઘટના સ્થળે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને તેમની ટીમ પહોંચતા જીવનથી ત્રસ્ત વ્યક્તિએ પોતાની દીકરીનો સંપર્ક નંબર આપ્યો હતો. પરિવારમાં સંપર્ક સાધી તેમને ત્યાં બોલાવાયા હતા અને તેમને સુરક્ષિત રીતે પરિવારજનોને સોંપવામાં આવ્યા હતા.
તો માછીમાર માટે એ ભાઈ બૂમ પાડે કે બચાવો બચાવો કરીને. તો હું માછીમાર દરમિયાન એ ભાઈ પાસે ગયો, એ ભાઈને હું બચાવ કર્યો. એ ભાઈને બચાવીને હું સીધો કિનારા પર લાવ્યો નાવડી. ત્યાર પછી મેં ધર્મેશ કાકાને ફોન કર્યો, ધર્મેશભાઈ સોલંકીને. એ દરમિયાન એ ભાઈને ફોન કરતાં એ ભાઈ અહીંયા ગાડી તાત્કાલિક હાજર થઈ ગયા હતા. એ દરમિયાન ત્યાર પછી એ ધર્મેશભાઈએ કામજનો એમના ઘરવાસીઓને ફોન કરી તો બધાને બોલાવ્યા છે.
આ 15 દિવસની અંદર ત્રીજો બનાવ છે. નર્મદા મૈયા બ્રિજ પર નેટ કેમ નથી લગાવવામાં આવી રહી, એક બહુ મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. દશામાના વ્રતના બીજા દિવસે એક વૃદ્ધે જીવનથી કંટાળીને ભૂચકો મારેલો, તેને પણ સ્થાનિક નાવિકો દ્વારા બચાવી લેવામાં આવેલ. થોડા દિવસ પછીથી એક યુવતીએ મોતની છલાંગ લગાવેલ, તે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને સ્થાનિક નાવિકોની મદદથી બચાવી લેવામાં આવેલ અને આજરોજ ફરીથી એક આ પુરુષે જીવનથી કંટાળી અને નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવેલી છે.